તો એક એવી આશાના એક લાગણી ચોક્કસ સમાજની હોય કે નહીં, આ દિવસે ચોક્કસ રજા જાહેર થાય. તો ફરજિયાત રજા તો ચોક્કસપણે છે. મયુરભાઈ અને અમારા સમાજના ઘણા બધા આગેવાનોની લડતના પગલે, પણ આજ સાહેબ એક અમારો કોઈ નથી પોલીસ સાથે સંઘર્ષ કે નથી અમે કોઈ એવું કોઈને પ્રજાના અહિત થાય, નથી કોઈ રાજકીય, આ એક સામાજિક છે.
રાજકીય.
અને ફક્ત એટલી જ અમારી માંગણી છે કે આ સરકારના કાને એક અવાજ પહોંચે અને એક મોટો સમુદાય છે જે એને પણ ક્યાંક ને ક્યાંક આ પગલે એક ફરજિયાત રજા તરફ થાય એવી અમારી માંગ સાથે આજે અમે આ કાર્યક્રમ કરવાના છે. પણ એનામાં અમે કોઈ પ્રજાનું અહિત થાય કે પ્રજાને નુકસાની થાય એ અમારો વિષય નથી, બરાબર? એટલે આપને પણ એવું કોઈ ચિંતા નહીં, પણ અમારું જે કાર્ય છે એ અમે ચોક્કસ કરશું, કારણ કે અમારી માંગણી છે એ વ્યાજબી છે અને સરકારના કાને મજબૂતાઈથી પહોંચે એટલા માટે કરવાના છે.
અમારી રજૂઆત 2016થી ચાલે છે. 2016માં ચાલે, 2017માં એ લોકોએ મરજિયાત રજા જાહેર કરી. 2017થી અત્યાર સુધી ફરજિયાત રજા માટે અમારી લડત ચાલુ છે, કારણ કે દરેક ધર્મ, દરેક જાતિ માટે અમુક જે રજાઓ છે એ જાહેર રજાઓ થઈ છે, પરંતુ મૈસૂરી મેઘવાળ સમાજની આજ દિવસ સુધી આ બાબતે સરકારે કોઈ વિચાર વિમર્શ કર્યો નથી. એટલે અમને ના છૂટકે અમને આ પગલું ભરવું પડ્યું. અને મારું 2017થી અત્યાર સુધી દર મહિને, એવું નથી કોઈ મહિનો ખાલી હોય, દર મહિને અમારો પત્ર વ્યવહાર ચાલુ હોય છે. આમાં દરેક પક્ષના છે, એવું નથી કે કોઈ કોંગ્રેસ કે ખાલી આમ આદમી પાર્ટી, ભાજપ, કોંગ્રેસ, બી આમ આદમી પાર્ટી, એટલે આ સામાજિક બેનર છે, કોઈ રાજકીય બેનર નથી અને નથી કોઈ રાજકીય સૂત્રોચ્ચાર કરવાના.
ના, કોઈ નહીં, આ બિન રાજકીય, બિન રાજકીય.
અમે સરકાર વિરુદ્ધ રજૂઆત છે, અમારી રજૂઆત સરકાર વિરુદ્ધ રહેવાની.
અને એના બાદ અમારું જે પણ